Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે શાક બનાવવાની સાવ અલગ અને નવી રીત બતાવું છું. 100% આ રીતે તમે ક્યારેય શાક નહીં બનાવ્યું હોય. રોજ આપણને પ્રશ્ન થાય કે શાકમાં શું બનાવવું, અને ઘણી વખત તો એવું પણ બને કે બનાવવા જેવું કશું જ ન હોય, તો એ સમયે તમે આ શાક બનાવીને તૈયાર કરી શકો છો. માત્ર 5 જ મિનિટમાં ઝડપથી બની જાય છે અને ટેસ્ટમાં એકદમ લાજવાબ બને છે. બહાર રેસ્ટોરન્ટ જેવો સ્વાદ બનીને તૈયાર થાય છે. જો તમને શાકમાં શું બનાવવું એ ન સમજાય તો એક વખત ચોક્કસથી આ શાક બનાવજો. 100% ગેરંટી છે કે તમે આ રીતે ક્યારેય ટેસ્ટ એન્જોય નહીં કર્યો હોય. ઘરમાં નાના મોટા સૌને ખૂબ જ પસંદ આવે એવું ટેસ્ટી પણ બને છે.
તો ચાલો ટેસ્ટી એવું શાક બનાવવાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં ગેસ ઓન કરીશું અને ગેસ ઉપર એક પેન મૂકીશું અને ત્યાર પછી પેનની અંદર આપણે નાના 2 ચમચા જેટલું તેલ લઈશું. આ શાકની અંદર તેલનું પ્રમાણ થોડું વધારે હોય છે. હવે સૌથી પહેલાં તેલને ખૂબ સારી રીતે ગરમ થવા દઈએ. તેલ થોડું ગરમ થાય એટલે આપણે એમાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું અને અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીશું. અહીંયા રાઈ ફૂટવા લાગે એટલે આપણે થોડી હિંગ ઉમેરીશું અને ત્યાર પછી 3થી 4 લસણની કળીને મેં આ રીતે અધકચરી ખાંડીને તૈયાર કરેલી છે એને ઉમેરી દઈએ. હવે જુઓ, એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં આ રીતે લચ્છામાં સમારી લીધી છે, એને ઉમેરી દઈએ. તમે જો ડુંગળી ન ખાતા હો તો ડુંગળીવાળું સ્ટેપ તમારે સ્કીપ કરી દેવાનું. ગેસની ફ્લેમને અત્યારે આપણે એકદમ ધીમી કરી લઈશું અને ધીમી ફ્લેમે આ ડુંગળીના લચ્છાને સારી રીતે સાંતળી લઈએ, જેથી કરીને એના અંદરનું જે કાચાપણું છે એ દૂર થઈ જશે અને થોડી અમથી પાણી કલર જેવી થાય ત્યાં સુધી ડુંગળીને આપણે સાંતળી લેવાની છે. હવે ડુંગળી થોડી સતળાઈ જાય એટલે એક લીલા મરચાંને મેં આ રીતે સમારેલું છે. મરચું બહુ તીખું પણ નથી અને સાવ મોળું પણ નથી, એ રીતે મીડિયમ તીખાશવાળું છે, એને ઉમેરી દઈએ અને આ બધી જ વસ્તુને તેલની અંદર થોડી વાર માટે શેકાવા દઈએ. આ રીતે બનાવેલું શાક તમે ક્યારેય ટ્રાય નહીં કર્યું હોય, એક વખત ચોક્કસથી બનાવી જુઓ. ઘરમાં જો લીલા શાકભાજી ન હોય અને ખૂબ જ ચટપટું ટેસ્ટી રેસ્ટોરન્ટ સ્ટાઇલ ખાવાનું મન થાય તો તમે આ રીતે શાક બનાવીને તૈયાર કરી શકો છો. એટલું ગજબનું ટેસ્ટી બને છે કે ઘરમાં નાના મોટા સૌને ખૂબ જ પસંદ આવશે. હવે જુઓ, અહીંયા ડુંગળી ખૂબ સરસ સંતળાઈ ગઈ છે, એનો કલર પણ એકદમ સરસ બ્રાઉન કલરનો થઈ ગયો છે અને સાથે સાથે મરચાંના જે કટકા છે એ પણ થોડા થોડા સંતળાઈ ગયા છે. આ સ્ટેજે આપણે એક મીડિયમ સાઇઝનું ટમેટું આ રીતે સમારેલું છે, જો મોટા મોટા પીસની અંદર મેં સમારેલું છે, એને ઉમેરી દઈએ.
અને સારી રીતે મિક્સ કરી લઈએ. આ બધી જ પ્રોસેસ કરતી વખતે ગેસની ફ્લેમને આપણે એકદમ ધીમી રાખવાની છે. હવે અહીંયા ટમેટાને નરમ પડતા બિલકુલ વાર લાગશે નહીં, તો ત્યાં સુધીમાં આપણે ફટાફટથી મસાલા કરી લઈશું. તો સૌથી પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, 5 ચમચી જેટલી હળદર ઉમેરીશું અને 1 ચમચી જેટલો આપણે અહીંયા ધાણા જીરું પાવડર ઉમેરીશું. ધાણા જીરું પાવડરથી ગ્રેવી એકદમ સરસ થીક પણ બનશે અને ટેસ્ટમાં પણ સરસ લાગશે. 1 ચમચી ઉમેરીશું લાલ મરચું પાવડર. તીખાશ તમારે જેટલી જોઈતી હોય એ પ્રમાણમાં લાલ મરચું પાવડર ઉમેરવાનું. 4થી 5 મીઠા લીમડાના પાન લીધેલા છે, એને પણ ઉમેરી દઈએ. મીઠા લીમડાના પાનને તમે શરૂઆતમાં પણ ઉમેરી શકો છો. હવે બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. હવે જુઓ, મસાલા અહીંયા સરસ રીતે મિક્સ થઈ ગયા છે. તો આ સ્ટેજે હું 5 ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરું છું. તમને જો ગરમ મસાલો ન ફાવે તો તમારે સ્કીપ કરી દેવાનો. અને હવે ગેસની ફ્લેમને આપણે થોડી વાર માટે બંધ કરી દેવાની છે. ગરમ મસાલાને મિક્સ કરી દઈએ અને હવે લઈશું દૂધની મલાઈ. અહીંયા મેં 2 ચમચી જેટલી દૂધની મલાઈ લીધી છે અને એને સારી રીતે ફેંટી લીધી છે, જેથી કરીને એનું ટેક્સચર એકદમ સરસ થઈ જાય. અને ગેસની ફ્લેમ બંધ છે એ સમય દરમિયાન જ આપણે મલાઈને મસાલાની અંદર મિક્સ કરી લેવાની છે. જો ગેસની ફ્લેમ ચાલુ રાખી અને મલાઈ મેળવીશું તો એ ફાટી જશે, એટલા માટે અહીંયા ગેસની ફ્લેમને આપણે બંધ કરી છે. હવે આપણે થોડી કોથમીર ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. ફરી આપણે ગેસ ચાલુ કરી દઈએ. એકદમ સરસ ક્રીમી ટેક્સચર બની ગયું છે. હવે આપણે એક નાની વાટકી જેટલું મોળું દહીં લઈશું અને એ દહીંને મેં સારી રીતે ફેંટી લીધું છે, જેથી કરીને શાક એકદમ સરસ ક્રીમી ટેક્સચરવાળું બને. હવે દહીં મેળવ્યા પછી ફટાફટથી આપણે એને શાકની અંદર મિક્સ કરી લેવાનું છે. જુઓ, આ રીતે એકદમ સરસ અને ઝડપથી, જેથી કરીને દહીં ફાટી ન જાય. અહીંયા દહીં પણ સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે જુઓ, શાકને એકદમ સરસ રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનાવવા માટે હું થોડું પનીર ઉમેરું છું. તમારી પાસે જો પનીર ન હોય તો તમે અહીંયા શીંગનો ભૂકો કરીને પણ ઉમેરી શકો છો. શિંગદાણાને ખૂબ સરસ શેકી અને એના ફોફા કાઢી અને એનો ભૂકો કરીને ઉમેરી શકો છો. અને હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમને ફટાફટથી બંધ કરીશું. એકદમ સરસ રેસ્ટોરન્ટ સ્ટાઇલ શાક બનીને તૈયાર થયું છે. બહારના પંજાબી શાકના ટેસ્ટને પણ ભૂલાવી દે એટલું સરસ ટેસ્ટી બને છે. અને વળી ઘરની વસ્તુથી જ તમે આરામથી બનાવીને તૈયાર કરી શકો છો. તો ચાલો હવે તૈયાર થયેલા શાકને આપણે સર્વ કરી લઈએ. તો અહીંયા આપણું એકદમ નવી રીતે રેસ્ટોરન્ટ સ્ટાઇલ શાક બનીને તૈયાર છે. અચાનકથી કોઈ મહેમાન આવી જાય અથવા તો કશું ચટપટું રેસ્ટોરન્ટ સ્ટાઇલ ખાવાનું મન થાય તો તમે ફટાફટથી ઘરની વસ્તુથી જ આ બનાવીને તૈયાર કરી શકશો.
ટેસ્ટમાં એકદમ અમેઝિંગ લાગે છે અને 100% ગેરંટી છે મિત્રો, જો કોઈને પણ પીરસશો ને તો એ રેસિપી પૂછ્યા વગર નહીં જાય, કેમ કે એનો ટેસ્ટ એટલો લાજવાબ બને છે. અને વળી ફટાફટથી 5 મિનિટની અંદર તમે આ શાક બનાવીને તૈયાર કરી શકો છો. વધારાની કોઈ પણ જાતની ઝંઝટ વગર એકદમ ઝડપથી અને ફટાફટથી બનીને તૈયાર થાય છે. આ શાકને તમે પૂરી, પરાઠા, રોટલી, ભાખરી કોઈ પણની સાથે પીરસી શકો છો અને વળી ભાતની સાથે આ શાક ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની એકદમ ટેસ્ટી એવા નવી રીતે બનાવેલા શાકની રેસિપી ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ શાક બનાવવાની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.